તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે સવારના વાગ્યા છે નવ ને દસ. તો હાલો હવે નાવાનું બાકી છે અને મમ્મી અહીંયા કરે છે સેટ. મમ્મી જોઈએ અંદર શું કરે છે. આપણા વ્લોગ ચાલુ છે સામે અને મમ્મી અહીંયા રાંધે છે. એક જ મિનિટ લાઈક કરી લો. તો મમ્મી અહીંયા રાંધે છે. શું બનાવો છો મમ્મી?
બાજરાના રોટલા, સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા. તો બપોરનું જમવાનું બનાવે છે અને અહીંયા હાલે છે આપણા વ્લોગ. પેલા નાહી લઈ તો પછી આપણે આગળ વાત કરી વ્લોગમાં. હાલો પેલા નાવાની તૈયારી કરી, મળીએ, બાય બાય નાઈ. તો ફાઇનલી ગાઈસ આપણે નાહી લીધું છે. મમ્મી આયા જમવા, જમવા તો નહીં પણ ફરાળ કરવા. મમ્મીનો આજ ઉપવાસ છે. શેનો ઉપવાસ છે?
ગુરુવાર.
ગુરુવાર છે. એ કેવી લાગી આ મમ્મી પાસે આજ ઉપવાસ છે?
હા, ઉપવાસ. હા,
અને આ કાંઈક અહીંયા મીંદડી ઉંદરડી ગોતે છે.
ઉંદેડી.
અને આપણા બા પણ આવી ગયા છે. બા અહીંયા હુતા છે. મને સ સ મગજમાં ગરી ગયું હે
ગેળું.
ગેડું.
ગેળું.
મમ્મીએ કીધું ગેડું.
ગેળું આવે ખાવાનું આવે.
ગેરું ન ખાવાનું હોય, ગેરું તો ઉડાડવાનું હોય હોળીના. ઓલો ગાઈસ કોફી કલરનો કલર આવે એને ગેરું કહેવાય, પણ એવું હે એને પેરું કહેવાય જમરૂખને.
ખાવાનું ખાવાનું આવે. શું કહેવાય?
તો ફાઇનલી આપણે માથું ઓરી લીધું છે અને એ એનું કામ કરે છે, મમ્મી એનું કામ કરે છે, આપણે આપણું કામ કરીએ. હાલો આપણે જઈએ માસીના ઘરે. તો ફાઇનલી ગાઈસ નિખિલ આવી ગયો છે રિસેસમાં જમવા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને નિખિલભાઈ તો આપણને માસી ઘરે ન મળ્યા, રસ્તામાં મળ્યા હતા. હમણાં રિસેસમાં જતો હતો એ જમવા માટે. રિસેસમાં ત્રણ વાગે રિસેસ પડે એટલે. અને અહીંયા મમ્મી હવે સેટ કરે છે. કેમ છો મમ્મી?
મજા.
મજા. હાલો આપણે જમી લઈ થોડુંક બાજરાના રોટલા, સેવ ટમેટાનું શાક. હાલો મમ્મી હું જમવા બેસી જાઉં.
બે જણા સેટ કરવા દે.
હે
સેટ કરવા દે.
સેટ કરવાના હે ગાઈસ. હાલો આપણે જમીન સેટ કરવા બેસી જઈએ. તો અત્યારે ગાઈસ બારે બેન્ડ વાજા આવ્યા છે. તમને થોડોક થોડોક અવાજ આવતો જઈશે. તો મમ્મી બહાર જોવા નીકળ્યા બેન્ડ વાજા. બાઈ જોવા ગયા હતા, બેન્ડ વાજા જોવા ગયા હતા ને.
પેટો ચોટી ગયા. હા.
ઉપરના ઘઉં ચોખા લેવા જવું.
હે?
ઉપરના ઘઉં ચોખા.
તો ગાઈસ, બા જાય છે ઘઉં ને ચોખા લેવા. ગુડ મોર્નિંગ આમાં કહી દો.
Good morning guys, hello guys.
Hello guys, hello guys, કેમ છો? મજામાં ને?
મજામાં
અરે આમાં પૂછો
મજામાં
પૂછો પૂછવાની આ કેમ છો મજામાં એમ.
મજામાં, કેમ છો? મજામાં ને? કામ કરો, કામ કરો, કામ કરો, આ શેક ભેગા કરો. ભેગા વિદ્યા ઓલા જો માં જીવા.
ટીવા જોવામાં ટીવા. બા હું કે નકરા ટીવા જોવામાં ટીવા. આ ટીવા કે આ ટીવા
તો ફોન તું મૂકી દે ને.
એકય રીતે. હા, એકય રીતે લાગતું નથી મમ્મીનો ઉપવાસ હોય.
હાલે હવે.
આઈસ્ક્રીમ ને વેફર ને દહીં ને
ખાઈને
મારે રહેવાનું ચાલુ કરી દેવું.
ખાઈને જ ઉપવાસ કરવો હોય. તું ખાઈને જ કરસ.
ના હો ગાઈસ, હું બટેટાની વસ્તુ મમ્મી કઈ ખવાય નહીં. સાચે કા?
ફ્રૂટ તો ખાસ ને બધું.
હા, ફ્રૂટ ખવાય પણ બટેટાની વસ્તુ ન ખવાય, કેમ કે એમાં ફેટ વધારે હોય ને, એટલે પેટ ભર્યું ને ભર્યું રહે.
હું જો કેળા ખાઉં,
તો ઉપવાસ કરવાનું કારણ શું?
એક ટાઈમ બટેકાનું ખવાય.
એવું ન હોય. રહેવું હોય તો પછી હાવ આમ ચોકસાઈથી રહેવાય.
ખાને તું જાતો હોય તો હવે લેવા જા ને કલાક.
હાલો તો મમ્મી હાટો, હાલો તો મમ્મી હાટો અમે આઈસ્ક્રીમ લેતા આવી. ગાઈસ, અમે મને ફોન મૂકવા દો ને તો મમ્મી હેને મારી ઉપર ખારા થઈ ગયા અમે. હાલો તો મમ્મી આપણે આપણે મમ્મી હાટો આઈસ્ક્રીમ લેતા આવી. અહીંયા થોડુંક ટીવી પણ ચાલુ છે, પંખાનો વોઇસ પણ આવે છે, બાર બેન્ડ વાજાનો વોઇસ આવે છે. પૈસા નહીં દિખાતે મમ્મી વિડીયો મેં. હાલો મમ્મી, ટાઈમલેસ મેં કીધું, ટાઈમલેસમાં આવશો ને?
એટલે હું
એટલે આમ ઉતાવળથી બધું. તો ફાઇનલી ગાઈસ, ઘર આગળથી બેન્ડ વાજા નીકળ્યા છે. જીગો પણ આવી ગયો છે સ્કૂલેથી.
તો ફાઇનલી ગાઈસ જીગો આવી ગયો છે નિશાળેથી.
કેમ છે?
મજા મજા. કોને પૂછે ગાઈસ કે કે મને?
બે
મારા તરફથી મજા મજા અને ગાઈસની તરફથી મજા મજા.
મજા મજા.
બેન્ડ વાજા વાગે, ડિસ્કો બિસ્કો નથી કરવો
આપણા નથી ને ભાઈ,
એટલે એવું હોય આપણા હોય તો લગન ડાન્સ કરવાનો. નવા વિડીયોમાં આજના માટે આટલું જ.
બનાવી નાખો આવો.
હમ
સરસ.
તો આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં.
મળીએ.
Bye bye. તું બોલ એમ કહું.
હું બોલું બોલ ફરીથી.
આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં.
આજના માટે આટલું,
અમને તમને અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટમાં જણાવતા રહીજો.
આજના માટે આટલું. મળીએ નવા વિડીયો. Bye bye.
જોરથી બોલ,
આજના માટે આટલું, મળીએ નવા વિડીયોમાં. Bye bye.
પણ ઓલું કોમેન્ટ વાળું તો બોલ.
હું આ ઓલું બરે
આજના માટે આટલું જ. આજના માટે આટલું જ. મળીએ નવા.
અમારા વિડીયો કેવા લાગે કોમેન્ટમાં જણાવજો. મળીએ નવા વિડીયોમાં. Bye bye.
પણ તું જોરથી હરખી રીતે બોલ.
શરદી થઈ ગઈ.
આ ગાય આ end જ નથી કરતો. હું માસીને કહી, માસી end કરી દો તો વિડીયો.
શું બોલ?
આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં. તમને અમારા વિડીયો કેવા લાગે? તો ફાઇનલી ગાઈસ આપણા જૂનાને જાણીતા આવી ગયા છે નિખિલભાઈ. એને પગમાં થોડુંક લાગ્યું છે. નિશાળે રજા રાખવાની હતી પણ એને પપ્પાએ હા ન પાડી. તો હેને બપોરે હું અહીંયા બેઠો હતો ને બારે, તો સાયકલ લઈને આવ્યો ત્રણ વાગે જમવા નિશાળેથી.
નાટક કરે. હમણાં તો હાલીને આવતો જ દોડી.
નાટક કરે. હા, હમણાં દોડીને આવતો હતો ને, નાટક કરે. જો નિખિલના પપ્પા, તમે આના વિડીયો મારા વિડીયો જોતા હોય તો વિડીયોમાં જો કેવા નાટક કરે. તો ગાઈસ પાછા આવી ગયા છે બેન્ડ વાજા. હા, તો ફાઇનલી પાછા આવી ગયા છીએ અમે બેન્ડ વાજા જોઈને. હવે end કરી નાખી હું ને નિખિલ બે થઈને. કા નિખિલ? તો હાલો ગાઈસ, આજના માટે આટલું જ. મળીએ નવા વિડીયોમાં. તમને અમારા વિડીયો.